નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે આપણે વાત કરીશું સિદ્ધાર્થભાઈ રાંદેરિયાની. સિદ્ધાર્થભાઈની આજે બર્થડે છે, તો હું એવું કહીશ કે કોઈ પણ ગુજરાતી એવો નહીં હોય, દેશમાં કે વિદેશમાં વસતો કોઈ પણ ગુજરાતી એવો નહીં હોય કે જે સિદ્ધાર્થભાઈને ના જાણતો હોય, એમનું કોઈ એકાદ નાટક પણ એણે ના જોયું હોય. એવો કોઈ ગુજરાતી તમને આખી દુનિયામાંથી શોધ્યો નહીં જડે. ખરા અર્થમાં સિદ્ધાર્થભાઈ ગુજરાતનું, ગુજરાતી ભાષાનું અને ગુજરાતીઓનું ગૌરવ છે. આજે એમના જન્મદિવસ નિમિત્તે આપણે કેટલીક એમની વાત કરીશું તમારી સાથે, કેટલીક જાણી અજાણી વાતો જે તમને સાંભળવામાં પણ મજા પડશે. કદાચ તમે જાણતા હશો અથવા તો નહીં જાણતા હો તો તમને આ એપિસોડ જોવાની મજા આવશે. અભિનેતા ખુદ એક ચમત્કાર છે અને ચમત્કારોનું સર્જન કરી શકે છે. ગુજરાતી રંગભૂમિનો ઇતિહાસ લગભગ એકસો ને પાસઠ વર્ષ જૂનો છે, જેના ત્રણ તબક્કા પાડી શકાય. જૂની રંગભૂમિ અઢારસો ને બેતાલીસથી ઓગણીસો ને પિસ્તાલીસ, નવી રંગભૂમિ ઓગણીસો ને બાવીસથી ઓગણીસો ને બાવન અને આધુનિક રંગભૂમિ ઓગણીસો ને બાવનથી આગળ. સિદ્ધાર્થભાઈ કહે છે કે રંગભૂમિ સાથે મારો નાતો જે બંધાયો એના ચાર જુદા જુદા તબક્કા છે. હું તમને તમારી સાથે તબક્કા શેર કરું છું. અને સિદ્ધાર્થભાઈ કહે છે કે રંગભૂમિ સાથે મારો સંબંધ બંધાયો ઓગણીસો ને પાસઠથી, એટલે કે દસ વર્ષની ઉંમરથી. મુંબઈમાં સિક્કાનગર ખાતે આવેલી મોડર્ન સ્કૂલની પરંપરા હતી કે દર શુક્રવારે જુદા જુદા વર્ગના વિદ્યાર્થીઓ નાનકડી નાટિકાઓ રજૂ કરે અને હું અચૂક એમાં ભાગ લેતો હતો અને મેકઅપ, પ્રોપર્ટી કે સંગીતના બહાને બીજા વર્ગના નાટિકાઓમાં પણ હું ઘૂસી જતો હતો. અને આ હતું મારી નાટ્ય યાત્રાનું પ્રથમ પગથિયું. એ પછી મેં રેડિયો નાટકો કર્યા અને રેડિયો નાટકોમાં પણ મને ઘણું બધું શીખવા મળ્યું, જે આજે પણ હું મારા સહકલાકારોને કહું છું કે તમે જે પણ કંઈ અભિનય કરો તે રેડિયો નાટક જેવો હોવો બહુ જ જરૂરી છે, જેથી દરેકે દરેક લોકોને તે સમજાવવું જોઈએ. ઓગણીસો ને અડસઠથી ઓગણીસો ને સિત્તેરની સાલ દરમિયાન સિદ્ધાર્થભાઈ કહે છે કે મને તક મળી ઇન્ડિયન નેશનલ થિયેટર એટલે કે આઈએનટી દ્વારા નિર્મિત બાળ નાટકોમાં ભાગ લેવાની. આ મારી નાટ્ય યાત્રાનું બીજું પગથિયું. વિવિધ શાળાઓમાંથી વિદ્યાર્થીઓમાંથી પસંદ કરેલા બાળ કલાકારો દ્વારા શ્રી પ્રાગજીભાઈ ડોસાની કલમે લખાયેલા અને શ્રીમતી વનલતાબેન મહેતાએ દિગ્દર્શિત કરેલા બાળ નાટકો જેવા કે ચાલો બટુકજીના દેશમાં, બટુકજીનો ન્યાય અને છકો મકો ખૂબ સફળતાથી રજૂ થયા અને છકો મકોમાં મેં છકોની ભૂમિકા કરી.
ઓગણીસો ને બોતેરથી ઓગણીસો ને ચુમ્મોતેરનો સમયગાળો સૌથી રોમાંચક અને રસાકસી ભર્યો હતો. એ દરમિયાન જયહિંદ કોલેજમાંથી ભાગ લીધો મેં આંતર કોલેજ નાટ્ય સ્પર્ધાના એકાંકીઓમાં. એ મારી નાટ્ય સ્પર્ધાનું ત્રીજું પગથિયું એવું હું દ્રઢપણે માનું છું કે કલાકારો અને દિગ્દર્શકોનું અને લેખકોનું ઘડતર કરવા માટે આંતર કોલેજ નાટ્ય સ્પર્ધાનો કોઈ જ વિકલ્પ નથી. આ સ્પર્ધા થકી નવા વિચારો, નાવીન્યપૂર્ણ રજૂઆત અને નવી ટેલેન્ટ રંગભૂમિને મળે છે. અને આ જ સ્પર્ધામાંથી મારી સાથે જે અન્ય કલાકારો બહાર પડ્યા એમાં મુખ્યત્વે પરેશ રાવલ, હોમી વાડિયા, મુકેશ રાવલ, સનત વ્યાસ, મહેન્દ્ર જોશી, હેમંત ઝા, સુજાતા મહેતા, સુરેશ રાજડા, લતેશ શાહ વગેરે. ભારતીય વિદ્યાભવન કલા કેન્દ્ર આયોજિત આ સ્પર્ધામાં ઉપર ગગન ઘનઘોર અને જીવનના ખોળિયા એકાંકીઓ માટે મને શ્રેષ્ઠ અભિનયના પારિતોષિક મળ્યા હતા તેવું સિદ્ધાર્થભાઈ કહે છે. ઓગણીસો ને ચુમ્મોતેરની સાલમાં મેં વ્યવસાયિક ત્રિઅંકી નાટક ખાધું પીધું ને તારાજ કર્યુંમાં ભૂમિકા કરી. સાથી કલાકારો હતા કિશોર ભટ્ટ, અશોક ઠક્કર અને લેખક હતા તારક મહેતા. એ જ અરસામાં આઈએનટીએ આંતર કોલેજ નાટ્ય સ્પર્ધાના યુવાન કલાકારોને લઈને સિતાંશુ યશશ્ચંદ્ર લિખિત અને અરવિંદ ઠક્કર દિગ્દર્શિત નાટક રજૂ કર્યું વેરી, જેમાં મારી સાથે પરેશ રાવલ, હોમી વાડિયા, મહેન્દ્ર જોશી, અરુંધતી રાવ અને શંકર નાગ જેવા ખમતીધર કલાકારો હતા. આ મારી નાટ્ય યાત્રાનું ચોથું પગથિયું હતું. ચુમ્મોતેરથી લઈને આજ સુધીમાં લગભગ એંસી જેટલા વ્યવસાયિક નાટકોમાં મેં ભાગ લીધો. ઓગણીસો ને એક્યાસીમાં મારું સર્વપ્રથમ દિગ્દર્શિત નાટક સવિતા દામોદર પરાંજપે, જેનું મરાઠી પરથી ગુજરાતીમાં રૂપાંતર પણ મેં જ કર્યું હતું અને સરિતા જોશીએ તેમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી અને તે ખૂબ જ સફળ રહ્યું હતું. ઓગણીસો ને બાણુંની સાલમાં ભાઈ નાટકમાં દિગ્દર્શન અને મુખ્ય ભૂમિકા ભજવી અને એ નાટકે પણ ત્રણસો ઉપરાંત પ્રયોગોનો વિક્રમ સ્થાપ્યો. તો આ છે સિદ્ધાર્થભાઈની ત્રણ દાયકાની કારકિર્દીની રૂપરેખા, જેમાં એમણે દસ હજારથી વધારે પ્રયોગો ભજવવાનું સદભાગ્ય મને પ્રાપ્ત થયું એવું સિદ્ધાર્થભાઈ કહે છે. સિદ્ધાર્થભાઈ વિશે વાત કરવી હોય તો એક એપિસોડમાં તો એ પૂરું ના થાય, પણ આજે આપણે વાત કરી રહ્યા છીએ તે બે હજાર બાર સુધીની વાત કરીશું. બે હજાર બાર પછી એક નવી જર્નીની આપણે વાત કરીશું, અથવા તો એવું કહી શકાય કે લગે રહો ગુજ્જુભાઈની સફળતા સુધીની વાત કરીશું. લગે રહો ગુજ્જુભાઈ બે હજાર સાતમાં એ નાટક આવ્યું અને ખૂબ જ સફળ થયું અને એના ઘણા બધા લગભગ હજારની આસપાસ એના શો થયા.
આજે આપણે વાત કરીશું, ત્યાં સુધીની વાત કરીશું, લગે રહો ગુજ્જુભાઈની સફળતા સુધીની. લગે રહો ગુજ્જુભાઈ પછીની બીજી ઘણી બધી વાતો, એમણે કરેલી ફિલ્મોની વાતો આપણે બીજા એપિસોડમાં કરીશું. તો મિત્રો, હજી ઘણી બધી વાતો બાકી છે સિદ્ધાર્થભાઈ વિશેની, જે કરીશું નવા એપિસોડમાં ફરી ક્યારેક. ત્યાં સુધી મળીએ દોસ્તો, સ્વસ્થ રહો, મસ્ત રહો, આવજો.